છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર ગાર્ગી જૈનના માર્ગદર્શન અને સૂચના મુજબ ખાણ ખનીજ વિભાગની કચેરી અને મામલતદાર કચેરી છોટાઉદેપુરના સંયુક્ત ટીમે છેલ્લા 2 દિવસમાં છોટાઉદેપુર તાલુકાના અળસીપુર અને ગુડા ગામથી ગેરકાયદેસર રીતે સાદી રીતે સંગ્રહ કરેલા ખનીજ તત્વો પર તપાસ હાથ ધરી. કલેક્ટર ગાર્ગી જૈને અળસીપુર અને ગુડા ગામની સ્થળ મુલાકાત કરી અને તેઓએ ખાન અને ખનીજ નિયમ, ગુજરાત ખનીજ ગેરકાયદેસર ખાણકામ, હેરફેર અને સંગ્રહ નિવારણ નિયમો 2017ની પ્રવર્તમાન જોગવાઈ હેઠળ કસૂરદારો સામે કાયદાકીય કાર્યવાહી કરવાની સૂચના આપી. હાલમાં જિલ્લા ખાણ ખનીજ કચેરી દ્વારા છેલ્લા 2 દિવસમાં આ વિસ્તારમાંથી ગેરકાયદેસર રેતી ખનીજ વહન કરતા ચાર ડમ્પર પકડવામાં આવ્યા હતા અને અગાઉ છેલ્લા 6 માસમાં આ વિસ્તારથી પસાર થતા રોડ પર આકસ્મિક ચેકિંગ દરમિયાન કુલ 30 જેટલા ડમ્પર પકડવામાં આવ્યા હતા, જેની સામે સરકારના નિયમ મુજબ દંડનીય વસૂલાતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભવિષ્યમાં પણ આ વિસ્તારમાં કડક ચેકિંગ હાથ ધરવા કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી હતી.